શ્રીના કહેવા મુજબ આજે બાર તારીખે ટેકાના ભાવની જે ખરીદી કરવાની હતી, આપણું જે કોડીનારનું કેન્દ્ર છે એ આજે ચાલુ થઈ ગયું છે. ઓછામાં ઓછા અત્યારે આજ પહેલો દિવસ હતો એટલે દસ પંદર ખેડૂતોને બોલાવ્યા હતા, તો એ ખેડૂત પણ અહીંયા હાજર છે અને અત્યારથી જ ટેકાના ભાવની ખરીદી ચાલુ થઈ છે. અંદાજે ચાર હજાર જેવા રજીસ્ટ્રેશન થયા છે મગફળી માટે અને સોયાબીન માટે પંદરસો જેવા રજીસ્ટ્રેશન થયા છે. મગફળીના ટેકાના ભાવ છે સત્યાવીસ હજાર એકસો પચાસના ભાવથી ખાંડીના ભાવથી સરકાર ખરીદે છે અને સોયાબીનના ક્વિન્ટલના છે ચુમ્મોતેરસો રૂપિયા, સાત હજાર ચારસો ક્વિન્ટલના ભાવથી એમની પણ એકાદ દિવસમાં ખરીદી ચાલુ થશે. મગફળીની હાલ આજરોજ ખરીદી ચાલુ થઈ ચૂકી છે.
સર, લેટ કેમ થયું? મતલબ લાભ આશ્રમથી કરવાનું?
હા, નહીં નહીં, આજથી જ કરવાનું છે. સરકારે જે એમનું જે પહેલેથી જ ડિક્લેર કરેલું હતું કે અગિયાર તારીખથી ચાલુ કરવાની છે, તો આજ અગિયાર તારીખથી મારા ખ્યાલ મુજબ ગુજરાતભરમાં મોટા સેન્ટરોમાં બધા તમામ મોટાભાગના સેન્ટરોમાં આજથી ખરીદી ચાલુ થઈ ગઈ.
સર, આપણા જિલ્લામાં કેટલા સેન્ટર છે?
આપણા જિલ્લામાં ચાર તાલુકા છે અને છ સેન્ટર છે.
અ, શું કહેશો ખેડૂતોને જે ઘણા બધા અ, અન્ય જગ્યાએ પણ આપી દે છે મગફળી, આવા ખેડૂતોને શું કહેશો?
ખેડૂતોને, નાના ખેડૂતો છે ખાસ કરીને જેને શિયાળુ પાક માટે બિયારણ ખાતર લેવા હોય છે અને જેની પાસે પૈસાની વ્યવસ્થા હોતી નથી, એવા લોકો માંડવી યાર્ડમાં અને અન્ય જગ્યાએ આપતા હોય છે. પણ મારી ખાસ કરીને ખેડૂતોને વિનંતી છે કે અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં જે બજાર ભાવ છે એના કરતાં ઘણા ઊંચા ભાવ, ટેકાના ભાવ ઘણા ઊંચા ભાવ છે. મારા ખ્યાલથી બે હજાર જેટલા ખાંડીએ વધારે ભાવ છે. તો ખેડૂતોએ થોડીક સંયમ રાખી અને પોતાનો માલ રાખવો જોઈએ ગોડાઉનમાં, અને જે રીતે રજીસ્ટ્રેશન કરાવ્યા છે અને જેમનો વારો આવે એ પ્રમાણે સરકારશ્રીના ટેકાના ભાવથી જ મગફળી જોખાવી જોઈએ, જેથી ખેડૂતોને પૂરેપૂરો લાભ મળે અને એનો ફાયદો મળે.
રોજ કેટલા ખેડૂતોને ચોક્કસ ડેઈલી?
આ સો ખેડૂતોને, સો રજીસ્ટ્રેશનવાળાને બોલાવશું.
ખેડૂતોનો બહુ આનંદનો માહોલ છે અને આ થવું જ જોઈએ, દર વર્ષે થવું જોઈએ, બરાબર, દર વર્ષે થવું જોઈએ અને આનાથી ખેડૂતોને ફાયદો છે.
બાપા, શું ફેર પડે છે યાર્ડમાં મગફળી આપો, ખાનગીમાં આપો અને અહીંયા શું તફાવત કેટલો રહી છે ભાવનો?
ફેરમાં એક મને બસો રૂપિયાનો ફેર છે.
કઈ રીતે?
યાર્ડમાં બસો રૂપિયા ભાવ ઓછા છે, અહીંયા બસો રૂપિયા ભાવ વધારે છે.
કેટલો કેટલો ભાવ છે એ તો કયો ટોટલ?
તો ત્યાં અગિયારસો અગિયાર સાડી અગિયારસો રૂપિયા આવે ત્યાં, બરાબર, અને તેરસો છપ્પન આવે.
હા હા, તેરસો છપ્પન.
હા, તેરસો સત્તાવન.
ઓકે, તમે અહીંયા નોંધણી કરાવી છે?
હા, નોંધણી કરાવી છે અમે.
તમારો વારો ક્યારે છે?
મારે બે દિવસ પછી.
બે દી. કેટલી મગફળી છે? કેટલા વીઘા
વીઘાની તો અમારે દસ વીઘાની મગફળી છે.
સોયાબીન છે?
નહીં, સોયાબીન નથી, અમે મગફળી કરીએ.
રેડી ભાઈ પાછો.